નમસ્કાર ખેડૂત મિત્રો, હું સ્વાતિ ખોટ, રોગ જીવાત નિષ્ણાંત, એમએસસી એન્ટોમોલોજી જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી કરેલું છે. ફૂલે સિડ્સ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે આગળના વિડીયોમાં જોયું કે મગનું વાવેતર પદ્ધતિ કઈ રીતે કરવી જોઈએ, પાયાનું ખાતર કઈ રીતે નાખવું જોઈએ, બીજ માવજત શેની આપવી જોઈએ, ઘણી આપણે માહિતી મેળવી. હવે આપણે આ વીડિયો દ્વારા આપણે જોઈએ કે ઉનાળા મગની અંદર કયા કયા રોગો આવે છે અને તેનું નિયંત્રણ કઈ રીતે કરવું જોઈએ, એ પ્રશ્ન મૂંઝવતો હોય છે આપણને. તો એના વિશે થોડી ચર્ચા કરીએ કે મગમાં મુખ્યત્વે બે રોગ આવતા હોય છે. આપણે પીળો pancharangiyo કહીએ છે અને બીજું છે bhukicharo કહેતા હોઈએ છીએ. તો પીળો pancharangiyo રોગ છે તો એ કેના દ્વારા થાય છે, કઈ રીતે ફેલાય છે, એની ઓળખ કઈ રીતે કરવી, એ બધી આપણે વિગતવાર ચર્ચા કરીએ. પીળો pancharangiyo છે એ વિષાણુથી થતો રોગ છે, એટલે આપણે વિષાણુ એટલે કહીએ સફેદ માખી જે આવે છે એના દ્વારા ફેલાતો હોય છે. હવે આ રોગ પાકની કઈ અવસ્થામાં આવ્યો છે તેના આધારે દસથી સો ટકા જેટલું નુકસાન થવાની સંભાવના રહે છે. હવે આ રોગ મોસ્ટલી પાકની શરૂઆતની અવસ્થા હોય ત્યારે આવતો હોય છે એમ. હવે એની ઓળખ કઈ રીતે કરવી જોઈએ તો કે પ્રારંભિક અવસ્થા હોય ત્યારે નવા પાન પર પીળા રંગના ટપકા જોવા મળતા હોય છે. ત્યારબાદ નવા પાન આવતા જાય અને તેના પર લીલા પીળા રંગના ધાબા બનતા જતા હોય છે. કુમળા છોડને રોગ લાગે તો એ છોડ શું થાય કે વટકો રહી જાય. ટૂંકમાં જે સફેદ માખીનું જે કહીએ કે વિષાણુના લીધે જે ફેલાવો થયો હોય તો શું થાય કે આમ કોકડાઈ ગયેલ જેવા લાગે અને રોગ થઈ લાગેલ છોડ પર સિંગ ઓછી બેસતી હોય છે અને જો સિંગની અંદર દાણા ભરાય તો પણ પોચા રહેતા હોય છે. ટૂંકમાં ક્વોલિટી સારી ના રહેતી હોય. આપણે જોઈ શકીએ છીએ કે પીળો pancharangiyo કેવી રીતે દેખાય છે ખેતરની અંદર. હવે પીળા પચરંગિયાનું નિયંત્રણ કઈ રીતે કરવું તો કે મગની રોગ પ્રતિકારક જાત આવે છે મહેતા, તેનું વાવેતર કરવું જોઈએ. અને આપણે કીટનાશકમાં ઉપયોગ કરીએ તો કે એસિટામિપ્રિડ આવતી હોય છે વીસ ટકા એસપી ધનપ્રીત કરીને ધાનુકાનું છ ગ્રામ પ્રતિ પંપે તમે એનો સ્પ્રે કરી શકો. અથવા તો એફએમસીનું ટલસ્ટાર કરીને આવે છે એ તમે પચીસ એમએલ પ્રતિ પંપે છંટકાવ કરી શકો. અથવા તો સૌથી વધારે પ્રમાણમાં જો એટેક હોય આપણે સફેદ માખી તો અદામાનું ટકાફ કરીને આવે છે એ તમે પચીસ એમએલ પ્રતિ પંપે છંટકાવ કરી શકો. અથવા તો આપણે સુમિટોમોનું લેનો કરીને આવતું હોય છે એ તમે પંદર એમએલ પ્રતિ પંપે છંટકાવ કરો તો એનું સારા એવા પ્રમાણમાં નિયંત્રણ થઈ શકે છે. આપણે આગળ વાત કરી એ રીતે કે વીઘે ચાર પંપ કરવા જોઈએ, સાથે આપણે ગુંદરિયું કે સ્પ્રેડર વાપરીએ તો સારું એવું રિઝલ્ટ મળે આપણને. હવે બીજા રોગ મહત્વના રોગ વિશે વાત કરીએ કે bhukicharo, તો એ શેના દ્વારા થાય છે તો કે ઈસીપી નામની પોલી ઈસીપી પોલીગેની નામની ફૂગ આવે છે એના દ્વારા થતી હોય છે. શરૂઆત કઈ રીતે થતું હોય છે, ફેલાવો કે કઈ રીતે થાય છે, કે કેવા વાતાવરણમાં થાય છે, તો એના વિશે ચર્ચા કરીએ કે રોગની શરૂઆત ફૂલ બેસવાના તથા સિંગ બેસવાના સમયે થતું હોય છે. હવે આ રોગ છે તેને સૂકું વાતાવરણ વધારે માફક આવતું હોય છે કે છોડને વૃદ્ધિ સમયે વધુ પડતું પાણી જો આપી દીધું હોય તો પણ આ રોગનો જલ્દીથી ફેલાવો થતો હોય છે. ને બીજ તેમજ જમીનજન્ય હોય છે એમ ભૂકિચારો છે અને એ પવન દ્વારા તેનો ઝડપી ફેલાવો થતો હોય છે. હવે ઓળખ કઈ રીતે કરવી કે તમે આપણને ખ્યાલ જ છે કે જ્યારે ફૂલ બેસવાની શરૂઆત થાય અથવા તો સિંગ બેસતી હોય ત્યારે આપણને સફેદ છારી જેવું આપણને છોડની અંદર જોવા મળતું હોય છે, તો એ ભૂકી છારાનું આપણને ઓળખ આપે છે. એ આ રોગ છે તે કે શરૂઆતની અનુકૂળ વાતાવરણ હોય ત્યારે એના પાનના નીચેના ભાગથી શરૂઆત થતી હોય છે અને એના જે બીજાણુઓ છે એ ધીમે ધીમે વૃદ્ધિ પામતા હોય છે, સફેદ કલરના બીજાણુઓ હોય છે. એવી રીતે એક જગ્યાએથી લઈને બીજી જગ્યાએથી લઈને આખો છોડ કવર કરી દેતા હોય છે. અને સમય જતાં ફૂગની વૃદ્ધિ છોડના પાન, કુમળી ડાળી અને તેમજ બીજ પર જોવા મળે છે. તેથી કરીને શું થાય કે છોડની અંદર દાણા નથી બેસતા એમ સિંગની અંદર. ફૂલ અવસ્થાએ જો આ રોગ આવી ગયો હોય તો પચાસ ટકા જેટલું ઉત્પાદનમાં ઘટાડો જોવા મળતો હોય છે એમ. આ આપણે જોઈ શકીએ છીએ ભૂકિચારો. હવે આ રોગ આવી ગયો તો એનું નિયંત્રણ કઈ રીતે કરવું, કેવા ફૂગનાશક વાપરવા જોઈએ એના વિશે થોડીક ચર્ચા કરીએ કે સુમિટોમોનું હારું કરીને આવતું હોય છે, ટેબુકોનાઝોલ પ્લસ સલ્ફર કરીને, એ તમે પચાસ ગ્રામ પ્રતિ પંપે છંટકાવ કરી શકો, જેથી કરીને તમે સારી રીતે નિયંત્રણ લાવી શકો. અથવા તો આપણે યુપીએલનો સાફ પાવડર આવતો હોય છે એ તમે ત્રીસ ગ્રામ પ્રતિ પંપે છંટકાવ કરી શકો. અથવા તો આપણે ટાટા રાલીઝનું કોન્ટાફ પ્લસ કરીને આવે છે, એની અંદર હેક્સાકોનાઝોલ પાંચ ટકા એસિડ કન્ટેન્ટ રહેલું છે, એ તમે ત્રીસ એમએલ પ્રતિ પંપે છંટકાવ કરવાથી ભૂકી છારાનું વ્યવસ્થિત પ્રમાણમાં નિયંત્રણ થઈ શકે છે. ધન્યવાદ ખેડૂત મિત્રો.